ચાલો મિત્રો, જય માતાજી. તો માતાજીના મઢે પહોંચી ગયા છે માતાજીના દર્શન કરવા. તો આજ સન્ડે છે તો રજા છે, તો માતાજીના દર્શન કરવા આવ્યા છે મઢે. આપ જોઈ શકો છો. તો આપ જોઈ શકો છો મિત્રો, અમારો કુળદેવીનો માતાજીનો મઠ છે. શકો છો માતાજીનો આજ હવન કરવાનો હતો, નાનો અમથો માતાજીને રાજી કરવા માટે. નાનો અમથો આજ સન્ડે છે તો માતાજીને કુળદેવી ચામુંડા મને નાનો અમથો એક હવન કર્યો હતો સાહેબ. તો આપ જોઈ શકો છો માતાજીનો હવન કર્યો હતો મિત્રો, માતાજીને રાજી કરવા માટે આ મઠ છે. તો ચાલો મિત્રો, હવે સન્ડે છે તો ક્યાંક માતાજીના મંદિરે જઈશું, ટાઈમ રહેશે તો વીડિયો બનાવશું. તો ભલે મિત્રો, જય માતાજી, જય ચામુંડામાં, જય મેલડીમાં, હિંગળાજમાં.